નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 3550થી 3915, વિરમગામ 3050થી 3915, સમી 3300થી 4050, પોરબંદર 3100થી 3650, મોરબી 3350થી 3918, મહેસાણા 3600થી 3600, હળવદ 3300થી 3945, સાણંદ 3690થી 3780, જેતપુર 3200થી 3900, સાવરકુંડલા 3550થી 4350, કાલાવડ 3150થી 3820, વાંકાનેર 3200થી 3860, પાટડી 3600થી 3940, ધ્રોલ 3490થી 3880, જુનાગઢ 3300થી 3790, અમરેલી 2500થી 4190, બહુચરાજી 2950થી 3701, બાબરા 3545થી 3955, રાપર 3000થી 3950, ભચાઉ 3300થી 3850, જસદણ 3400થી 3870, થરા 3501થી 3901, શિહોરી 3600થી 3900, ધાનેરા 3101થી 4080, હારીજ 3560થી 4041, થરાદ 3100થી 3951, ડીસા 3500થી 4121, જામજોધપુર 3300થી 3841, દિયોદર 3400થી 4000, જામનગર 2300થી 3850, કડી 2400થી 3791, ગોંડલ 2251થી 4001, વિસનગર 3900થી 3951, નેનાવા 3211થી 4100, ખંભાળિયા 3400થી 3786, માંડલ 3500થી 4000, ભુજ 3600થી 3900, લાખણી 3825થી 3900, ધાંગધ્રા 3325થી 3912, પાટણ 3100થી 3999, ભીલડી 3100થી 3900, તળાજા 3850થી 3850, બોટાદ 3445થી 4220, ઊંઝા 3211થી 5200. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.